નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો અમરેલી શહેરમાં આજે ગિરિયા રોડ પર આવેલા શાસ્ત્રીનગર રહેણાંક વિસ્તારમાં ખાનગી કંપનીનું મિની પ્લેન ક્રેશ થવાની ગંભીર ઘટના બની. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હોવાની માહિતી સામે આવી છે, જેમાં મૃતક મહારાષ્ટ્રના રહેવાસી અને પાયલટ હોવાનું જાણવા મળ્યું છે. તો આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જ્યો હતો. જાણવા મળ્યું છે કે ક્રેશ થયેલું મિની પ્લેન એક ખાનગી ફ્લાઇંગ ટ્રેનિંગ સ્કૂલનું હતું, જે અમરેલી એરપોર્ટ નજીકથી ટ્રેનિંગ માટે ઉડાન ભરી રહ્યું હતું. તો પ્રાથમિક માહિતી અનુસાર પ્લેન ટેકઓફ દરમિયાન અથવા ટૂંકી ઉડાન બાદ તકનીકી ખામી અથવા અન્ય કારણોસર રહેણાંક વિસ્તારમાં તૂટી પડ્યું. ઘટના બપોરના સમયે બની, જેના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. હાલમાં તપાસ એજન્સીઓ આ દુર્ઘટનાના કારણો જાણવા પ્રયાસ કરી રહી છે અને સ્થાનિક વહીવટી પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા કામ કરી રહ્યું છે. આ ઘટના ભવિષ્યમાં ફ્લાઇંગ ટ્રેનિંગ અને સુરક્ષા નિયમો પર ચર્ચા છેડાવી શકે તેમ છે.